સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ ખેડૂત મિત્રો, જો તમે ટેકાના ભાવે રજીસ્ટ્રેશન કરેલું હોય અને મગફળી છે ટેકાના ભાવે વાવવી હોય તો તમારા માટે આ વિડીયો છે બહુ જ અગત્યનો છે. ખાસ એક ટેકાના ભાવે માટે છે સરકાર તરફથી એક પ્રેસ નોંધ છે આવેલી છે, એની વિગતવાર આપણે ચર્ચા કરવાની છે કે ટેકાના ભાવે તમે જો ખરીફ પાકનું જો ટેકાના ભાવે વેચાણ કરવા ઈચ્છતા હોય, બરાબર, તો હાલની અંદર ઈ સમૃદ્ધિ પોર્ટલ ઉપર છે એની નોંધણી છે આગામી 15 સપ્ટેમ્બર સુધી થશે, બરાબર ને? તમે નોંધણી કરાવી દીધી હોય તો પણ તમારા માટે બહુ અગત્યનો આ વિડીયો છે મિત્રો. ચાલુ વર્ષે મિત્રો ગત વર્ષની જેમ આ વર્ષે પણ ખેડૂત નોંધણી છે એ દરમિયાન સર્વે નંબર જે નોંધાવેલો હતો એ સર્વે નંબર સેટેલાઇટ ઇમેજ સાથે સરખામણી છે કરીને જે તે જસણીના વાવેતર કૃષિ વિભાગ દ્વારા છે ચકાસણી કરવામાં આવશે. એટલે કે તમે મગફળી વાવેલી હોય જે તે સર્વે નંબરમાં, ફોર એક્ઝામ્પલ કે મારો સર્વે નંબર 233 સર્વે નંબર છે, બરાબર, તો આ સર્વે નંબરમાં મેં મગફળી વાવેલી હોય તો મગફળી હોવી જરૂરી છે, સેટેલાઇટ ઇમેજ દ્વારા છે ચેક કરવામાં આવશે મિત્રો, બરાબર. જે અનુસંધાને રાજ્ય સરકાર દ્વારા ખરીફ 2025 માટે જે ખેડૂતો દ્વારા નોંધણી દર્શાવવામાં આવેલી હશે જે સર્વે નંબરમાં મગફળીનું વાવેતર સેટેલાઇટ ઇમેજ સાથે સરખામણી કરી અને ચકાસણીની કામગીરી છે ચાલુ કરવામાં આવેલી છે. એટલે કે જે લોકોના રજીસ્ટ્રેશન થઈ ગયા છે એ લોકોની કામગીરી છે એ સેટેલાઇટ આધારિત છે એ ચકાસણી કરવામાં આવે છે. સેટેલાઇટ સર્વે જે સર્વે નંબર પર મગફળીનું વાવેતર જોવા નહીં મળે તેવા કિસ્સાની અંદર ખેતરે જઈને વાવેતરની ચકાસણી કરવામાં આવશે. જેથી હાલમાં ચાલી રહેલા ડિજિટલ ક્રોપ સર્વેની જે કામગીરી છે જિલ્લાના તમામ ખેડૂત મિત્રોએ પોતાના ખેતરનો ડિજિટલ ક્રોપ સર્વે અચૂક છે કરાવી લે. AgriStack digital crop survey project અંતર્ગત ખરીફ 2025ની અંદર ખેડૂતો તેમના ગામના જે સર્વે અથવા તો ખેડૂત જાતે પોતાની ખેતરનું પાકનું વાવેતરની જે સર્વેની કામગીરી છે એ કરી શકે છે. આ કામગીરી કરવા માટે ખેડૂતોએ પોતાના જે એન્ડ્રોઈડ મોબાઈલ આવે છે મિત્રો, એન્ડ્રોઈડ મોબાઈલની અંદર ડિજિટલ ક્રોપ સર્વે ગુજરાત એવી એપ્લિકેશન છે ડાઉનલોડ કરવાની છે મિત્રો. આ એપ્લિકેશન ડાઉનલોડ કર્યા બાદ છે મિત્રો આ એપની અંદર સર્વેની કામગીરી છે કરવાની થતી હોય છે. તો આ એપ્લિકેશન છે ઓપન કરીને તમારી ભાષા છે સિલેક્ટ કરવાની છે, ગુજરાતી ભાષા સિલેક્ટ કરશો ને ત્યારબાદ એકાઉન્ટ છે એની અંદર સાઇન ઇન કરશો. હવે આ જે ડિજિટલ ક્રોપ સર્વે એપ્લિકેશન છે એની કામગીરી કેવી રીતે કરવી એનો પણ વિડીયો બનાવશું. નીચે કોમેન્ટ કરજો કે તમે જાતે કેવી રીતે તમારા જે ખેતરનું સર્વે કરી શકો એના માટે છે વિશેષ વિડીયો છે બનાવીશું આ જે ડિજિટલ ક્રોપ સર્વે એપ્લિકેશન, તો અવશ્ય કોમેન્ટ કરજો મિત્રો. ત્યારબાદ આ એપની અંદર સર્વેની કામગીરી કરવાની થશે તો એપની ઓપન કરીને તમારે ભાષા સિલેક્ટ કરવાની છે. ત્યારે અકાઉન્ટમાં સાઇન ઇન કરો, મેનુમાં જાઓ અને ત્યારબાદ ખેડૂતો તરીકે સાઇન ઇન કરો, બરાબર. એટલે ખેડૂત તરીકેનું એક અકાઉન્ટ બનાવો, મેનુમાં જઈ અને ઓટીપી આધારિત કામગીરી કરવાની થશે મિત્રો. એપના મારફતે ખેડૂત પોતે જાતે ખેતરના પાકની નોંધણી છે એ આગળ કાર્યવાહી કરી શકે. જે ધ્યાને લઈ જિલ્લાના તમામ ખેડૂતોએ ખરીફ 2025ની અંદર જે લોકોએ મગફળીનું વાવેતર કરેલું છે એ લોકોએ છે અનુરોધ કરવામાં આવેલો છે રજીસ્ટ્રેશન માટેનો પણ. આપણે આગળના વિડીયોની અંદર બતાવીશું કેવી રીતે રજીસ્ટ્રેશન કરવું, આ ડિજિટલ ક્રોપ સર્વે એપ્લિકેશન કેવી રીતે વાપરવી, બરાબર. આ ઉપરાંત રાજ્યના ખેડૂતોએ જે સર્વે નંબરમાં મગફળીનું વાવેતર કરેલું હોય તે જ સર્વે નંબરની ઈ સમૃદ્ધિ પોર્ટલ પર નોંધણી કરાવી, એ પણ એક ખાસ કરીને અહીંયા જે કહેવાય ને કે વાવેતરનો જીઓટેગ જે ફોટો લઈ તે જે પોતાને પાસે આધાર પુરાવા તરીકે પણ રાખી શકાય, રાખવો, બરાબર. આ એક વિશેષ મહત્વની માહિતી છે. તો મિત્રો આ વિડીયોને ખાસ તમારા તમામ ખેડૂત મિત્રો સુધી અવશ્ય શેર કરજો.